મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ Dhrangdhra તાલુકાના કોંઢ ગામે. Dhrangdhra તાલુકાના કોંઢ ગામે મોહન મંદિર આવેલું છે ગામમાં જ, અને મોહન મંદિરની બાજુમાં જ એના પૂજારી મકાન બાંધીને રહે છે. કીર્તિકુમાર વૈષ્ણવ નામના પૂજારી છે, પરિવાર સાથે આ જ મકાનમાં રહે છે મિત્રો. અને આ મકાનમાં ગઈકાલે સવારે 9 વાગ્યાની આસપાસ એમની એક દીકરી છે, જ્યારે પોતું કામ ઘરમાં કરતી હતી ત્યારે એને ખબર પડી કે એક મકાનમાં જ, એટલે કે ઓસરીની જ વચ્ચે જે કોલમ બીમ ઊભો કર્યો છે ત્યાં આગળ ઓચિંતાનો થોડો ભાગ જે છે એ વધુ પ્રમાણમાં ગરમ થઈ રહ્યો છે, જેને લઈ અને તેને પરિવારજનોને કીધું. પરિવારજનોએ જોયું તો ખરેખર એવું લાગ્યું થોડો કેટલાનો ભાગ જે છે એ ગરમ થઈ રહ્યો હતો, જેથી આ ઘટનાની જાણ ગામના સરપંચને એને કરી. સરપંચે તાલુકા વિકાસ અધિકારીને કીધું, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તંત્ર જે છે એ અહીં ઘટના સ્થળે આવ્યું, એને તપાસ કરી, 2 કલાક જોયું, પરંતુ એ તપાસના અંતે પણ એ નક્કી ન કરી શક્યા કે આ વિભાગ જે છે, આ થોડોક ભાગ જે છે એ શા માટે ગરમ થઈ રહ્યો છે. એટલે એમને એમ કીધું કે અમે ઉપર ગાંધીનગરને અહીંયા આગળ જાણ કરી છે. એટલે ખાસ આ કુતૂહલ થોડી સર્જાણી છે, કારણ કે આ એ જ ઘરે આપણે આવ્યા છે મિત્રો, ત્યાં આગળ આપણે 10 સેકન્ડ પગ પણ ન રાખી શકી એટલો જે એ ભાગ જે છે એ ગરમ થઈ રહ્યો છે. આ તમે જે આ કોલમ બીમ જોઈ રહ્યા છો, આ જ જગ્યા આટલો જે આ ભાગ જે છે મિત્રો, અહીંયા આપણે આમ પગ રાખીએ એટલે પગ ન રાખી શકીએ એટલો ગરમ જે છે એ થઈ રહ્યો છે આ ભાગ. અને કયા કારણોસર થઈ રહ્યો છે એ કોઈને ખબર નથી. તંત્રને પણ જાણને કરી છે, એટલે એમને કીધું ગાંધીનગર અમે મોકલશું રિપોર્ટને, ગાંધીનગર જાણ કરશું, પરંતુ જિલ્લા કલેક્ટરની થોડી આમાં ધ્યાન આપે, કારણ કે અત્યારે આ જે કંઈ મકાન માલિક છે એ મકાન માલિક અત્યારે અહીં રહેતા પણ નથી, કારણ કે એવી એક અફવાને એવું ફેલાય કે લાવારસ નીકળશે ને આવી બધી જે વાતો છે જેને લઈને ડરના કારણે બાજુના મકાનમાં રહેવા વહી ગયા છે. સાથે જ આ તમે જોઈ રહ્યા છો અત્યારે કે થોડો જે પહેલા ભાગ હતો એ ગરમ થતો હતો, હવે વધતું જઈ રહ્યું છે. જે ભાગ ગરમ થવાનો જે છે એ વધતો જઈ રહ્યો છે. તેની સાથે જે પ્રમાણમાં જેટલી ડિગ્રીમાં જે કંઈ ગરમ થતું હતું એ ગરમ થવાનું પ્રમાણ પણ જે છે એ પણ વધી રહ્યું છે. આ મકાન માલિક પણ અહીં છે, આપણે થોડીક મકાન માલિક સાથે પણ વાત કરશું અને એમની પાસેથી થોડી માહિતી મેળવશું. શું તમારું નામ?
વૈષ્ણવ કીર્તિકુમાર રઘુવીરદાસ.
થોડીક આ વાત કરજો, ક્યારથી ગરમ થઈ રહ્યું છે? જ્યારે તમે પહેલી વખત જોયું ત્યારે ઓછા પ્રમાણમાં હતું, એનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તેની સાથે જેટલા ખાલી જગ્યામાં ગરમ થતું હતું એની હવે જગ્યા પણ વધી રહી છે.
કાલે સવારે 9 વાગે મારી બેબી પોતું કરતી હતી ત્યારે એનો હાથ અડ્યો, ત્યારે ખબર પડી કાંઈ ગરમ લાગે, એટલે એને બધાને જાણ કરી અને અમે જોયું તો થોડું નોર્મલ ગરમ હતું, પણ જેમ દિવસ પસાર થતો ગયો એમ ગરમી ટેમ્પરેચર એનું વધતું ગયું અને કાલ રાતે વધારે હતું ને અત્યારે તો બહુ અતિશય ગરમ થઈ ગયું.
તો આજે કોણ કોણ અહીંયા આવ્યા હતા તપાસ કરવા માટે?
તપાસ કરવા માટે આજે તલાટી સાહેબ હતા, નાયબ મામલતદાર સાહેબ હતા, ટીડીઓ સાહેબ હતા. 2 કલાક અહીંયા રોકાણા, બધી તપાસ કરી અને એવું કીધું કે અમે હવે ઉપર જાણ કરશું, રિપોર્ટ કરશું ગાંધીનગર અને ત્યાંથી ટીમ બોલાવી દેશું.
તો તમારી શું માંગ છે અત્યારે? તમે હમણાં કીધું ને કે રહેવાનું પણ અહીં બંધ કરી દીધું છે, કારણ કે એવી અફવા લોકો વાત કરતા હોય કે ભાઈ લાવારસ નીકળશે કે આ નીકળશે કે તે નીકળશે એમ.
ગામમાંથી બધા ઘણા બધા માણસો, લગભગ આખું ગામ આવી ગયું અહીંયા બધું જોવા માટે, અને બધાનું એવું કહેવાનું છે કે અહીં રહેવાય નહીં, એટલે અમે અમારું બાજુમાં મકાન છે ત્યાં અત્યારે રહેવા વહી ગયા છીએ, અહીંયા રહેતા પણ નથી.
મકાન ક્યારે બનાવેલું હોય?
મકાન 2007માં, એટલે 20એક વર્ષ જેવું થયું, 2005માં.
એવું ખરું અંડરગ્રાઉન્ડ લાઇટ ફિટિંગ હોય કે ગેસની પાઇપલાઇન નીકળતી હોય કે બીજી પાઇપલાઇનો કોઈ એવી નીકળતી હોય ને એના કારણે આ ગરમ થતું હોય?
ના, એવી કોઈ પણ પાઇપલાઇન કે ગેસ લાઇન કે ઇલેક્ટ્રિક લાઇન કાંઈ પણ નીકળતું નથી, અને સાદા પથ્થર અને ગારાથી મકાન બનાવેલું.
તમે હમણાં વાત કરતા હતા એક ટોલા જેવું કંઈક કિલોનું મેક્યું હતું બાટ, તો એ ગરમ થઈ ગયું, પાંદડા રાખી તો એ હુકાઈ જાય છે.
લીલા પાંદડા મૂકીને એટલે 10 મિનિટમાં સુકાઈ જાય છે, અને માપવાનું ઓલું કાટલું આવે એ મૂક્યું તો 10 મિનિટમાં એ પણ ગરમ થઈ ગયું હતું. એટલે ટેમ્પરેચર વધતું જાય, જેમ ટાઈમ જાય એમ ટેમ્પરેચર વધતું જાય, એમાં ઘટાડો થતો નથી.
ઘટતું નથી.
એટલે સરકારને એવી અમારી એવી આશા છે કે જલ્દી કોઈ ટીમ મોકલે અને એનું નિરાકરણ લાવે.
ઓકે, તો મિત્રો આમને કીધું તાલુકા વિકાસ અધિકારી સાથે નાયબ મામલતદારને એ પણ અહીં તપાસ માટે આવ્યા હતા, 2 કલાક રોકાણા, પરંતુ તપાસ કર્યાના અંતે પણ એમને પણ જાણવા નથી મળ્યું કે આ કયા કારણોસર આટલો ભાગ જે છે એ ગરમ થઈ રહ્યો છે, એનું ટેમ્પરેચર પણ વધી રહ્યું છે. એટલે ખાસ જિલ્લા કલેક્ટર થોડી ધ્યાન આપે, કારણ કે અત્યારે તો હવે આ ગામ લોકોને જ ખાલી ખબર છે. આ વિડીયો જોયા પછી ઘણા બધા મિત્રોને પણ ખબર પડવાની છે. એટલે વળી પાછી ખોટી કોઈ લોકો પણ અફવામાં દોરાય નહીં અને તંત્ર આવી જે તે કંઈ લાગતા વળગતા હોય, જે આ તપાસ કરી શકે, જેને ખબર પડે તો એ અહીંયા આવી અને તપાસ કરે ને કયા કારણોસર આટલો ભાગ ગરમ થઈ રહ્યો છે એ થોડી તપાસને કરે તો પછી ખબર પડે, જેથી લોકો પણ ખોટા ગેરસમજમાં દોરાય નહીં. આભાર મિત્રો.